હાય ફ્રેન્ડ, જય માતાજી, હર હર મહાદેવ, જય સોમનાથ. ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી અને હર હર મહાદેવ. આજે આપણે ઉઠી ગયા છીએ ફાઇનલી અને આવી ગયા છીએ ફ્રેશ થઈને કિચનની અંદર. થોડી એવી ચાય પીવી છે અને આજના આપણા ન્યૂ વ્લોગમાં આપ સૌનું સ્વાગત છે. ચાલો બધા મળીશું ન્યૂ વ્લોગ સાથે. તો આપણે મોર્નિંગ મોર્નિંગમાં બનાવી નાખીએ છીએ કોફી અને થોડી પીવાની છે ચાય. હું ચા નહીં પીતી, માથું દુખે છે ને એટલે થોડી પીવી પડશે. થોડી એટલે એટલી. ચાય નથી પીતી, હું કોફી પીઉં છું, હું બ્લેક કોફી સારી છે, પણ આપણે કોફીની એવી છે એટલે આપણે પીવાની છે કોફી. ચાલો બન્યા રહીશું. નવા હોય તો આપણી ચેનલને લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી. સો ગાઈસ, સવાર સવારમાં વાદળા જુઓ કેવા થઈ ગયા છે. સો નાઇસ. મોર્નિંગનો નજારો કંઈ ઓર હોય છે, પણ આપણે ક્યારેય વહેલા ઉઠતા છે નહીં એટલે ખબર ના હોય. અને જો ચકલીઓનો અવાજ. અને હા, મારા મહાદેવ, સવાર સવારમાં મહાદેવની પૂજા કરી લીધી છે સ્પેશિયલ ગુલાબથી, તે પણ જોઈ શકો છો. આ છે આપણા મહાદેવ. ઓમ નમઃ શિવાય. આપણે મહાદેવની પૂજા કરીએ છીએ રોજીસથી. આ છે આપણા ભોલેનાથ, શિવ શંભુ. તો ચાલો બન્યા રહીજો. ને અહીંયા પર આવી ગઈ છે આપણી કોફી, બ્લેક કોફી, તે જોઈ શકો છો. આ છે આપણી બ્લેક કોફી અને એક બટર ખાલી ખાવું છે કોફીની જોડે. સવાર સવારમાં આટલું કાફી છે. કે મારો હી
વાવ, બધે બધે બદલેવાના છે.
શું કરવા જવું છે બાબુ? બાબુ શું કરવા જવું છે? ક્યાં રાખવા હે બાબુ? કેવો રાખવા હે?
મૂકીએ છે, મૂકીએ, ખબર કોણ કરે?
કબાટ મૂકી દે, કબાટ ખોલ જા. હાલો બંધ કરી દ્યો. પેલા પેલું બંધ કરો, પેલું બંધ કર, પેલું બંધ કર. એ નહીં, હા. ઓહો, મારા બેટાને ખાંસી થઈ ગઈ, ખાંસી. ઓ my God, માર દીકુને ખાંસી થઈ ગઈ છે. માર બીટ્ટુને, માર બીટ્ટુને. ચાલ ચાલ બહાર જઈ રમવા જઈએ, ચાલ ચાલ રમીએ આપણે, ચાલ. હા ચાલ ચાલો રમવા જઈએ, રમવા જઈએ, ચાલો.
હાલ રમવા ચાલ, રમવા ચાલો. અરે રમવા ચાલ ના, શું કામ નહીં આવવું? તારી જોડે કિટ્ટી થઈ જઈશ હું. રમવા ચાલો, રમવા ચાલો, રમવા ચાલો, રમવા ચાલો, રમવા ચાલો, ચલો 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 ચલો. તારી મમ્મી શું કરે? મમ્મી જોડે જઈએ ચાલ. તારી મમ્મી શું કરે? જો મમ્મી જોડે જઈએ. આરુના મમ્મી છે અત્યારમાં કામ કરે છે,
આરું સાઈડ મારે બટા, હું હું વાર નાખું, તું રેવા દે.
અત્યારમાં કામ ચાલુ છે અત્યારે મારા.
લે હાલ મમ્મી દીકરી વાળીએ. એ તું રેવા દે, મને વાળવા દે.
આરોહી
લા કાપતો ત્રણ બરા ખબર જ પડતી નથી મને.
મેરે ફાધર. ગાઈસ, તો આ છે બિસ્કિટને ખાવા હોય નાસ્તામાં તો ચાલો. સો ફ્રેન્ડ્સ, તો અમે આરોહીને બંને કપડાં વાળવા એ છે, પણ અમે તો બેસી ગયા. સારું બધો તો કોનો ફોટો છે? આરું દેખાવ તો, આરું દેખાતો કોઈ છે? હે માં ને ફૂઈ કે દેખાડતો કોણ છે? અલી હા, જો ફોટો બતાવે છે મારા મમ્મી અને હું છું. કોણ છે આરું? આરું કોણ છે? તો ગાઈસ, આરોહી છે તે મારા મમ્મીનો અને મારો ફોટો લઈને બેસી છે અને આપણે કપડાં વાળા આળસ થાય છે એવું છે
હમ ઓલું સરખું હોય ને તો એમાં એક એક કલાકનો ટાઈમ લાગી જાય, આમાં ન કઈ વાર લાગે.
કે શું બનાવ્યું
ચાવલ
તે વધારે કેમ બનાવ્યા છે?
આજે મહેમાન છે એટલે વધારે બનાવ્યા.
અચ્છા ગાઈસ, તો આજે મારા ઘરે આવ્યા છે મારા સિસ્ટર અને જીજુને એ લોકો, તો ભાભીએ બનાવ્યા છે મસ્ત મજાના ચાવલ. હવે ક્યાં જવું છે?
હવે રોટલા કરો.
રોટલા બનાવશે ને મારે પાણીની બોતલો ભરવાની છે. હાય આરુ, હાય હાય, હાલે હાય ફ્રેન્ડ્સ, હાય બોલો. હેલો ગાઈસ, તો આરોહી છે ને એ પરેશાન બહુ બધી કરે છે. આરોહી બહુ ટોર્ચર કરે આપણી. હાય આરુ, શું કરે છે આરુ?
નહીં, હું ફેરવી નાખું, રહેવા દે.
આરોહી, મેં તને શું કીધું મને ખબર છે ને આરુ? ગાઈસ, અમારે તો જો બને છે અત્યારે સરસ મજાના રોટલા ને આરોહી બેન છે ને એ કહે છે કે રોટલો મારે ફેરવવો છે.
રિયા દે આરું. રેવા દે બેટા.
લાવ તો હું ફેરવું બચ. જો ગાઈસ, સરસ સરસ રોટલા બને છે. ઓય, તારે શું કરવું છે?
તમે ફૂઈ દીકરી બેન મારો રોટલો બગાડ નાખ્યો. રે રે બે.
હારું મન ના મારતો,
હમ
મન ના મારતો બાબુ. Oh my God, ouch, oh my God, આવ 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 આવ.
હવે એમ કીધું
મમ્મા, મને હવે શું છે? હવે શું છે? ઓ my God, મને માર્યું, મારે રડવું છે ભાઈ.
લાવી લાવ લાવ લાવ, હું ફેરવી નાખું. લાવ,
આરું પડી જઈશ બચ્ચા ત્યાં.
એમ ના કરે, મને રોટલા ખવડાવ દે. તું બહુ કમી નથી છે.
તમે કાંઈ ચૂલાના રોટલા ખાધા ના હોય તો ખાવા હોય તો અમારા ઘરે આવી જજો. મારા ભાભી છે ને એ તમને રોટલા બનાવી દેશે. મીનુ બનાવી દઈશ?
બનાવી દઈશ. હા,
કેટલા લોકોને ખાવાનું બોલાવ્યું? આપણે યુટ્યુબ વાળા બધાને બોલાવવા છે જમવા.
જેને ખાવું હોય બધીને, બધીને જમવા બનાવો, બધીને.
તો એમ કેવું પડે પહેલાં કે અમારી ચેનલ છે ને ફટાફટ સબસ્ક્રાઈબ થઈ જાય ને, ફટાફટ સબસ્ક્રાઈબ થઈ જાય ને એટલે <laughs> બધાને રોટલા ખવડાવીએ ને ઊંધિયું ખવડાવીએ.
લાઈક કરો તો બધીને રોટલા ખવડાવું એમ. હાલો હાલો,
કા બાબુ, કા કેમ છે બાબુ? તો બધાને રોટલા ને ઊંધિયું.
બધાને સપોર્ટ આપો એટલે આગળ બધું થઈ જાય, એટલે હું તમને બધીને રોટલા ને સબ્જી ને બધું ખવડાવી દઈશ.
ના, ઊંધિયું ખાય હોય લોકો.
હા, તે ઊંધિયું જ ને, એને સબ્જી જ કહેવાય ને.
હા, સબ્જી તો કહેવાય છે, પણ એ ઊંધિયું ખાવાનું ને રીંગણાનો ઓળો બનાવવાનો આવડે બનાવતા, એટલે લોકો વાળી ફટાફટ સબસ્ક્રાઈબ કરવા લાગે.
હમ હં હાલો હાલો, દેર નહીં કરતા, જેને રોટલા અને ઊંધિયું ને ખાવું એ બધી લાઈક કરી રાખો.
આવી જજો કા ફટાફટ ભાઈ, આવજો અહીંયા. તો ફ્રેન્ડ્સ, અમારા ઘરે આજે મહેમાન આવ્યા છે. અમારા શું થાય વિનોડે દીદી ને જીજુ,
હા, દીદી ને જીજુ.
એ લોકો આવ્યા છે, એટલે એ લોકો માટે મસ્ત મસ્ત આજે જમવાનું બનાવવાનું. તું મને કેમ બહુ મારે છે આરું? તો બહુ જ મારે છે. ગાડી પર ચડી જા, ચાલ ગાડી ઉપર ચડી જા, ઉપર ચડી જા, ગાડી પર ચડી જા. લોટા દો મેરી ખુશી, મેરે બિના તું ક્યોં ગઈ, મેરે બિના ખુશ રહે તું જમાને મેં. એ પપ્પા મારશે હો, હાલ બહાર નીકળ, બહાર નીકળ, પાપા મારશે, ફટાફટ બહાર નીકળી જા, પાપા આવશે, પાપા પાપા મારશે. દોડ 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 દોડ, ચાલ પકડવા દોડ, પકડવા દોડ, પકડવા દોડ, પકડવા દોડ, પકડવા દોડ, પકડવા દોડ. Oh my God, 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 oh my God. કેટલી મજા આવી યાર. એ બાપરે, વાગ્યું વાગ્યું છે તમને. હાલ ઉપર કરો, અહીંયાથી અહીંયા બેસી જામ. પીપી કરી ગઈ ને, પીપી છુચુ કરીને, છુચુ કરી. હા, મને હિંચકાવે છે. જો ફ્રેન્ડ્સ, આરોહી, વાવ, હિંચકા. Let go કે મમ્મીને, let go. મમ્માને કહે let go, go. મમ્માને કહે ગો.
મમ્મા ગો કે ગો ગો કહી દે. પેલા કહી દે મમ્માને ગો. પેલા મમ્માને કહી દે એકવાર. હારું, એકવાર મમ્માને બોલ દે ગો ગો, ચલ ગો કે ગો. હારું, તાર મમ્માને છે ને આપણે બંનેને છે ને અહીંથી નિકાલી દેવાની હો, કે ચલ જતી રે, અમારે નહીં જોતી. કે શું કહેવાનું? અલે આ તું પડી જઈશ બાબુ, પછી વાગશે ને તારી મમ્મી મારી પર ગુસ્સે થશે હો, ખબર છે ને? તમે ધ્યાન નથી રાખતા એમ કહેશે પછી મને. બસ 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 બસ, એટલો બસ, એટલો બસ બસ. Okay okay okay, thank you thank you. Alia ભાઈ, thank you યાર. સો હાય ફ્રેન્ડ્સ, તો આજે આવ્યા છે અમારા ઘરે મહેમાન, મારા દીને જીજુ. અને અત્યારે ટાઈમ થઈ ગયો છે સાડા ચારની આસપાસ. અમે જઈએ છીએ એને કેમાંય પાછળ આવશે ઈ. તો અમે જઈએ છીએ ટેરેસ પર ગાઈસ, તો બી કન્ટિન્યુ રહીજો, બન્યા રહીજો. આ જાનવી ખુશી, જાનવી ખુશી, જાનુ ખુશી, એ બાબુ જોઈ છે. ખુશી હાલે જવું છે, ચલ.
સાયન્સમાં કયા કયા વિષય આવે?
સાઈન.
મેં તો છે ને આર્ટ્સ લેવાનું છે. આર્ટ્સ ને સબ્જેક્ટમાં બ્યુટી.
હા, પછી શું? હાય ગાઈસ, જય માતાજી. તો અમે આવ્યા છીએ ટેરેસ પર.
મારે વાળવાના બધા.
શું જાનુ, આ બાજુ
હું નહીં પડી જાય. હા, રાતે રામણા. આને આને શું કરવાનું? આને પણ વાળ.
કરું.
હાલ દે ના.
માં
ઓ
તારે તારે ઝાડુ મારવાનું છે, તારે ઝાડુ મારવાનું.
નહીં, અડધામાં અડધામાં હું મારા ને અડધામાં
ના ના, પેલા તું અડધા મારી.
એટલે રામડા રામડા કોણ ખાય?
મેં નહીં ખાધા.
તમને તમારા સિવાય કોઈનું ભાવતા નથી એવું ના હોય.
ના ના, મેં ખાધા જ નથી યાર. ના ના,
એ કે મારો વ્લોગ તો
આ બધું કાઢ આવા દેવા.
હા હા, એ અડધામાં તો ઠીક છે, પછી હું કહીશ હો. અહીંથી તો કરો, પછી હું એમ કહેવાનું
માથે કાઢ.
તો પછી એમાં કઈ હું ઘર ન કરી શકું ભાઈ.
કેમ શું કામ અત્યારે હું ખાઈ ખાઈ આવી તને
ના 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 હા, એવું કરી શકું તમારું વાળું.
તો અંદર તો બહાર કામે તો આ કામ નહીં કરતી.
એટલે તમારું કામ મારે ખબર ને મારે તમને
આમ હરખું તો લે, આ સાઈડ તો પડ્યું ને અહીંયા અહીંયા પડ્યું.
ક્યાં
ખીલે ખીલે
પીછે પીછે.
બહુ બની ગયો કા?
હમ.
વાંધો ચાલશે. ઓમ આપણે છે ને લોંગ જ બનાવવાનો છે, શોર્ટ નથી બનાવવાનો કઈ. ખુશી વાળ આવી ગયું એટલે બેટા.
એટલે તમારે બેઠું મને કહેવાનું કે માને હું તો
યા યસ.
હજી પાછળથી રહી જાય ને એ તમારે
ના, હું વાળીશ. આ ગીત ગીત વાળવાનું લઈ જા પકડી તો તારે
ઓલો તમે
હજી મારે મિક્સર બટાકા બાકી રાત્રે કરી દીધો. અહીંયા બાકી છે. ખુશી આખી
<laughs>
એક વાર.
કાં જાય રિયા? જાય, મને ખબર છે તું હાલ જાય. વહી ગઈ, વહી ગઈ ને ત્યાં છે.
ખુશી ભાગવાન ના હોય એટલું ખાલી વાટલે ભાઈ, એવું ના હોય. ખુશી
ऐसा नहीं।
My school
કઈ સ્કૂલ?
model P M P M P M C
હા બસ,
model school
હાલો હવે તમારો વારો પાછો.
એટલી વારિયામાં બની
આખી ગેલેરી વાળી જો આવી રીતે વાળી જો. એટલે મારે છે ને રાત્રે પાછું આજે વીસ વીસ બોલવાનો આવશે.
એટલે તમારે મને કહેવાનું એમ, તમારે શું હોય તો તમારે વારવું પડે.
ખુશી આટલી મહેનત માટે વાટ લગાવી દીધી તમે યાર.
મેં
ખુશી નહીં
મારું જ નામ યાદ રહી જાય એટલે મારું મારી વાત લાગે.
અત્યારે તો ખુશી ખુશી ગયું વાટે ઉઠાવવા લાગ પેલા. અરે ઉઠાવવા લાગ, ઉઠાવવા લાગ ખુશી. અત્યાર સુધી કેમેરો બંધ હતો.
જાનુ મેં વિડીયો
નહીં, તમે ચાલુ કરીને જવા તો.
ના, મેં ચાલુ નતો કર્યો, બંધ.
ના ના પછી વ્લોગ બનાવે ને અમને લાગ્યું વ્લોગ બનાવે, અમે એટલી
ના, તમે કર્યો તો. અરે નહીં રિયા, મેં ચાલુ જ કર્યો તો.
ઓકે ઓકે ચાલો.
વાર કામ કરીએ ને વ્લોગ બંધ રાખ્યો.
હા હા,
અમારી મહેનત
અમારી મહેનત પછી પાણી ફેરવી નહીં.
મેં તો ચાલુ કર્યો તો.
અમારી મહેનત ની ઉપર પાણી ફેરવી દઈએ, પાણી. આ અડાડ ચાલ, અડાડ દઈએ. એ ભાઈ એમ નહીં. હા, હવે રાખી દે નીચે. હા, હવે ચાલશે.
તો તો ખાટલો આયા લીધો
રાખી
ખાનાના
એવું છે. તને કોને કીધું?
અંદાજ.
I think અંદાજ. ઓ my God. આપણે મને
આલુ હે આલુ
હાલો હાલ ખુશી ખુશી અને મને
હા, ઓઢવાનું તો છે એ પણ તમે
હમ અરે તે એમ કેમ કર્યું યાર?
લાવો અહીંયા, હવે તમારી પકડવાનું છે.
પછી આમ આમ કર.
સાચું ભાઈ, મને નથી ખબર.
આમ ઓમ
એવાય
હા લે, વાહ વાહ,
એવાય.
મહેનત અમારી અને તમે લઈ ગયા. વાહ,
હા, મહેનત આખી આખી મેં લાગે.
એટલે ટેરેસમાં આખું મેં સાફ કર્યું હો, તે કાંઈ પણ નહીં.
હા,
રી આવે.
હારું. ના ચાલો, હોસ્પિટલ
હા.
કેમ? તો ફ્રેન્ડ્સ, અમે ઉપરનું કામ બતાવ્યું છે અને હવે જઈએ છીએ નીચે. હવે જવાનું છે નીચે, કામ કરી કરીને કંટાળ્યા છે અમે તો. આવી ગયા છે નીચે. શું લખ્યું છે જો?
પપ્પા.
હોમ. ફ્રેન્ડ્સ, આજે આજે ઘરે મહેમાન અને કામકાજ કરવાનું બધું સ્ટાર્ટ થઈ ગયું છે. તો ચાલો બધા બન્યા રહીજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો my YouTube channel. Guys, તો શું મમ્મી?
આમ ન ખાય હો, આમ ન ખાય તો ખાઈ જાય.
તો મમ્મી કેટલું દૂધ છે આ?
બે લીટર.
બે લીટર દૂધ મંગાવ્યું હતું, ગરમ કરવાનું હે. ફ્રેન્ડ્સ, આ છે બે લીટર દૂધ, તેને ગરમ કરવાનું હે અભી હાલ જ. આવી ગયું છે ફ્રેન્ડ્સ દૂધ અને એવું બે લીટર છે. શું થયું? હમ
લાય મોટું કુકર લાય, મોટો કુકર લાવ.
આરું રડે? કોણ રડે છે? છોકરો.
આવી.
મમ્મી બી ગઈ. તો ફ્રેન્ડ્સ, તો મમ્મી બનાવે છે સબ્જી મસ્ત.